શહેરી રોકાણકારો અને ઘર ખરીદનારાઓમાં ફાર્મ હાઉસ વિશે ઘણી પ્રસિદ્ધિ છે. મેટ્રોપોલિટન રહેવાસીઓમાં શહેરના હસલ્સથી દૂર એવી જગ્યા ખરીદવાનો ટ્રેન્ડ બની ગયો છે કે જ્યાં તેઓ આરામ કરી શકે અને નવજીવન મેળવી શકે. ફાર્મ હાઉસ એ સામાન્ય રીતે હરિયાળીની વચ્ચે કૃષિ સેટિંગમાં એક મિલકત છે અને તેનો ઉપયોગ રહેણાંક હેતુઓ માટે થાય છે, પરંતુ હાલના સમયમાં વધુ કમાણીની લાલચે બેફામ બાંધકામ કરવામાં આવે છે. સરકારના નિયમોની વિરુદ્ધ જઈ બાંધકામ કરી લેભાગુ તત્વો બેફામ બન્યા છે. ત્યારે તાજેતરમાં આવો જ એક કિસ્સો સામે આવ્યો છે મહેમદાવાદ તાલુકાના કાચ્છઈ ગામનો, જેમાં સરકારી મંજૂરી વગર પ્લોટમાં બાંધકામ કરવામાં આવી રહ્યું છે. ત્યારે સૌથી મોટો સવાલ એ થાય કે બિલ્ડર પર કોના છે બે હાથ?
સરકારી તંત્રની મંજૂરી વગર બિલ્ડર દ્વારા ગેરકાયદેસર બાંધકામ. મહેમદાવાદ તાલુકાના કાચ્છઈ ગામમાં ગેરકાયદેસર બાંધકામ. રેલવે ફાટકની નજીક 100થી વધુ વીઘામાં મંજૂરી વગર બાંધકામ. તંત્ર દ્વારા નોટિસ બજવણી બાદ સિક્યોરિટી બેસાડ્યા બાદ પણ ફાર્મ હાઉસનું વેચાણ. કોની રહેમ નજર હેઠળ કરવામાં આવી રહ્યું છે 1 BHK તેમજ 2 BHK મકાનનું વેચાણ? જમીનના માલિક તથા બાંધકામ કરનાર વિરુદ્ધ તંત્રની નોટિસ. નોટિસ બજવણી કરેલી હોવા છતાં પ્લોટમાં ગેરકાયદેસર બાંધકામ. Lowenna Resort and Farm House સ્કીમના માલિક તેમજ બિલ્ડર સામે ક્યારે થશે કાર્યવાહી? ખેડા જિલ્લાના મહેમદાબાદ તાલુકાના કાચ્છઈ ગામમાં ડીપી વિસ્તારના સર્વે નંબર 617, 618, 619, 620, 628 અને 622માં લોવેના રિસોર્ટ એન્ડ ફાર્મ હાઉસનું બિન અધિકૃત બાંધકામ થયેલું છે. તમામ પ્રકારનું બાંધકામ સરકારી તંત્રની મંજૂરી વગર કરવામાં આવ્યું છે. જે મામલો સામે આવતા અમદાવાદ શહેરી વિકાસ સત્તામંડળ દ્વારા નોટિસ પાઠવી બાંધકામ દૂર કરવા તેમજ હવે પછી જમીન પર બાંધકામ ન કરવા નોટિસ પાઠવવામાં આવી છે. જે પ્લોટમાં ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવ્યું છે ત્યાં ઔડા દ્વારા સિક્યુરિટી ગાર્ડની નિમણૂક પણ કરવામાં આવી હતી. તેમ છતાં જમીનના માલિક અને બિલ્ડર સરકારી નિયમોને ઘોળીને પી ગયા હોય તેવું લાગી રહ્યું છે. કોઈ પણ પ્રકારની મંજૂરી નથી તો તંત્ર કેમ નથી કરતું કાર્યવાહી? કોની રહેમ નજર હેઠળ પ્લોટમાં ચાલી રહ્યું છે ગેરકાયદેસર બાંધકામ? ગ્રાહકો સાથે કેમ થઈ રહી છે છેતરપિંડી? જમીનના માલિક અને બિલ્ડર પર કોના છે બે હાથ? શા માટે તંત્ર દ્વારા નથી કરવામાં આવતી કોઈ નક્કર કાર્યવાહી?
ક્યાં સુધી લે ભાગુ તત્વો પોતાની મનમાની કરતા રહેશે? ગેરકાયદેસર પ્રવૃત્તિ સામે તંત્ર ક્યારે કરશે કાર્યવાહી? રેરાના નિયમ મુજબ બિલ્ડર રેરામાં રજિસ્ટ્રેશન મેળવ્યા બાદ બ્રોશર કે જાહેરાત પ્રસિદ્ધ કરી શકે છે અને બુકિંગ આપી શકે છે. છતાં આ સ્કીમના માલિકો રેરા રજિસ્ટ્રેશનની નીતિ નિયમોનું ઉલ્લંઘન કરી રહ્યા છે. ગ્રાહકોને બ્રોશરમાં ક્લબ હાઉસ કે અન્ય જે સવલત દેખાડી હશે તે તમામ સુવિધા આપવી પડશે. જો આમ કરવામાં બિલ્ડર બેદરકારી રાખશે તો ગ્રાહક રેરા ઓથોરિટી સમક્ષ ફરિયાદ દાખલ કરી શકે છે. ફરિયાદના આધારે ઓથોરિટી બિલ્ડર સામે શિક્ષાત્મક પગલાં પણ લેશે. જે જમીન પર બિલ્ડરે એપાર્ટમેન્ટ, મકાન કે પ્લોટની યોજના મૂકી છે તે જમીનના ટાઇટલ ડિફેક્ટિવ હોવાનું બહાર આવે તો બુકિંગ કરનાર જે ક્લેમ કરે તે મુજબ વળતર આપવું પડશે. ગ્રાહકને પૂરતી સુવિધા નહીં મળે તો તે બુકિંગ સમયે આપેલી રકમ પરત મેળવી શકશે અને તેનું વ્યાજ પણ માંગી શકે છે. રેરામાં રજિસ્ટ્રેશન કરાવવાની બિલ્ડરને પણ લાભ થઈ રહ્યો છે, જ્યારે પ્રોજેક્ટમાં બુકિંગ કરાવનાર ગ્રાહકોને પણ રોકાયેલા નાણાંનું પૂરું વળતર મળશે. ગ્રાહકોએ પ્રોપર્ટીની ખરીદી કરી પરંતુ બાંધકામ ગેરકાયદેસર. શું ખરીદદારોને મકાન મળશે કે પછી લોલીપોપ? રેરા રજિસ્ટ્રેશનની નીતિ નિયમોનું ઉલ્લંઘન, ગેરકાયદેસર બાંધકામ વિરુદ્ધ રેરા શું ભરશે પગલાં? બિલ્ડર દ્વારા પ્રોજેક્ટ મામલે રિયલ એસ્ટેટ રેગ્યુલેટરી ઓથોરિટીની મંજૂરી વગર જ ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવ્યું છે. ત્યારે સૌથી મોટો સવાલ એ થાય છે કે તંત્ર દ્વારા બિલ્ડર તેમજ માલિક વિરુદ્ધ કોઈ કાર્યવાહી કરવામાં આવશે કે પછી માલિકોને છાવરવામાં આવશે, એ તો આવનાર સમય જ બતાવશે. Bureau report, B India.